વડતાલ ધામ શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ દ્વારા બાળધૂન મંડળના 500 ઉપરાંત બાળકોને મંદિરના કોઠારી દેવપ્રકાશ સ્વામીના હસ્તે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પેટલાદ શ્રી સંસ્કૃત મહાવિદ્યાલયમાં અભ્યાસ કરતા 110 ઋષિકુમારોને અને વડતાલ મંદિરના 1000થી વધુ કર્મચારીઓને નિઃશુલ્ક ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે વડતાલ મંદિરમાં સામાજિક કાર્યોની સાથે સાથે શિક્ષણ કાર્યો પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે તાજેતરમાં વડતાલ મંદિર દ્વારા બાળ મંડળના 500 ઉપરાંત બાળકોને મંદિરના કોઠારી દેવપ્રકાશ સ્વામીના હસ્તે ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. તો પેટલાદ સંસ્કૃત મહાવિદ્યાલયના 110થી વધુ ઋષિકુમારોને પૂજ્ય શ્યામ વલ્લભ સ્વામી તથા પૂજ્ય ગુણસાગર સ્વામી દ્વારા ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા.